વડોદરા પાણીગેટ પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ અને રાજકોટ પોલીસ મથકના હથિયારો બનાવી સપ્લાય કરનારા ગુનામાં છેલ્લા ત્રીસ વર્ષથી ફરાર રીઢા આરોપીને મહારાષ્ટ્રના સહાદા ખાતેથી સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરત પોલીસ કમિશનર દ્વારા ચલાવવામાં આવી રહેલા ઓપરેશન ફરાર અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચને વધુ એક સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચે વડોદરા પાણીગેટ પોલીસ સ્ટેશનમાં વર્ષ ઓગણીસો ત્રાણુંમાં નોંધાયેલા arms act, Rajkot D C B police મથકમાં વર્ષ બે હજાર અઢારમાં હથિયારો બનાવી સપ્લાય કરનારા ગુનામાં ફરાર આરોપી મોહનસિંહ ઉર્ફ મોહન ભૈયા નરવાડસિંહ ડાયરની મહારાષ્ટ્રના સહાદા ખાતેથી ધરપકડ કરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચના જણાવ્યા અનુસાર, ક્રાઇમ બ્રાન્ચની ટીમે આઈસીજીએસ પોર્ટલ ઉપરથી માહિતી મળી હતી કે આર્મ્સના ગુનામાં સહાદા કોર્ટ મુદતે આરોપી મોહનસિંહ ઉર્ફ મોહન ભૈયા આવી રહ્યો છે. જે માહિતી આધારે મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના સહાદા કોર્ટ નજીક સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે વેશ પલટો કરી કોર્ટ મુદતે આવી ચઢેલા આરોપીને દબોચી પાડ્યો હતો. જે આરોપી વિરુદ્ધ વર્ષ ઓગણીસો ત્રાણુંમાં વડોદરાના પાણીગેટ પોલીસ સ્ટેશનમાં એક પિસ્તોલ અને ચાર જીવતા કાર્તીજ અંગેનો ગુનો નોંધાયો હતો, જે ગુનામાં આરોપી છેલ્લા ત્રીસ વર્ષથી ફરાર હતો. તેવી જ રીતે રાજકોટ ડીસીબી પોલીસ સ્ટેશનમાં પણ આરોપી દ્વારા ચાર પિસ્તોલ અને પચાસ જીવતા કાર્તીજ અન્ય આરોપીઓને સપ્લાય કર્યા હતા.
નાસ્તા ફરતા જૂના જે નાસ્તા ફરતા આરોપીઓ છે એમને પકડવાની એક ઝુંબેશ ચાલતી હતી. એ ઝુંબેશ દરમિયાન અમારા ક્રાઇમ બ્રાન્ચના નાસ્તા ફરતા પીએસઆઈ પઢિયાર સાહેબના સ્કોડને એવી માહિતી મળેલ કે આજથી ત્રીસ વર્ષ પહેલાં નાસ્તો ફરતો આરોપી મોહનસિંહ મોહન ભૈયા નરવાડસિંહ, જે મધ્યપ્રદેશનો રહેવાસી છે, એની અમને બાતમી મળેલ. આ આરોપીના વિરુદ્ધમાં વડોદરા શહેર અને રાજકોટ શહેરમાં ગુનાઓ દાખલ થયેલ ઓગણીસો ત્રાણુંમાં અને બે હજાર અઢારમાં, જે બંનેમાં આ આરોપીનું નામ ખુલેલ છે. એ આરોપીની બાતમી મળતા પીએસઆઈની ટીમ ત્યાં જઈ અને આ આરોપીને પકડી પાડેલ છે અને આ આરોપીના વિરુદ્ધમાં જે તે વખતે સિત્તેરનું વોરંટ પણ કાઢવામાં આવેલું છે અને ત્રીસ વર્ષ જૂનો આરોપી ક્રાઇમ બ્રાન્ચની ટીમે પકડી પાડેલ છે.
સાહેબ, શાના ગુનાનો આરોપી છે આ?
આ આરોપી આર્મ્સ એક્ટના ગુનાનો છે, જેના વિરુદ્ધમાં રાજકોટ અને વડોદરા શહેરમાં આર્મ્સ એક્ટ વિરુદ્ધના ગુનાઓ દાખલ થયેલ છે.
કેટલા હથિયાર મળેલા હતા?
જે તે વખતે વડોદરા શહેરમાં એમની પાસે એક પિસ્તોલ અને કાર્ટીજ ચાર મળેલા. રાજકોટ શહેરમાં જ્યારે પકડાયો ચાર પિસ્તોલ અને પચાસ કાર્ટીજ રંગેહાથ પકડેલા. બંને ગુનામાં આ આરોપીનું નામ ખુલવા પામેલ હતું.
હથિયાર રાખવાનું કારણ શું હતું સાહેબ?
હથિયારનો ધંધો જ કરે છે.